પ્રયત્ન પ્રોત્સાહિત ખેડૂતને કરવાની જગ્યાએ ક્યાંક ને ક્યાંક આ નિર્ણય લઈ અમેરિકા જેવા ખેડૂતો, બ્રાઝિલના ખેડૂતો એની સામે કોમ્પિટિશનમાં ગુજરાતના અને દેશના ખેડૂતોને મૂકી દીધા. હવે એ દેશના ખેડૂતો કે જ્યાં સરકાર ખેતી પાછળ કરોડો રૂપિયા ખર્ચી રહી છે, ખેડૂતોને પ્રોત્સાહિત કરી રહી છે, સબસિડીઓ આપી રહી છે. અહીંયા આપણી વાત કરીએ તો સમયસર નથી યુરિયા ખાતર મળતું, નથી ડીએપી ખાતર મળતું, નથી સિંચાઈનું પાણી મળતું. આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ આજ પણ ગુજરાતનો ખેડૂત જોઈએ એ પ્રમાણે દુનિયાના દેશોની સરખામણી આપણે નથી કરી શક્યા છે. જેના પરિણામ સ્વરૂપે આજ પણ જૂની પદ્ધતિથી, જે વર્ષો જૂની પદ્ધતિ હતી, ફેરફાર થયો તો કેટલો થયો? માત્ર બળદમાંથી ટ્રેક્ટર થયું, આટલો વિકાસ ખેડૂતનો થયો છે આઝાદીના 79 વર્ષમાં. આનાથી વધારે ટેકનોલોજીમાં આપણે પહોંચ્યા નથી. અને એ સમયે તમે દુનિયાના દેશોની સાથે ભારતના ખેડૂતોને કોમ્પિટિશનમાં ઉતારી દેશો, આપણો ખેડૂત કેવી રીતે ટકી શકશે? બીજી એક મહત્વની વાત કે ગુજરાતની વાત કરીએ તો જે ખેડૂતોનું ઉત્પાદન છે એના કરતા દુઃખ સાથે કહેવું પડે, પાકિસ્તાનના ખેડૂતો જે ઉત્પાદન મેળવે છે કપાસમાં તો આપણા કરતા 1.5 ગણું વધારે મેળવે છે. દુનિયામાં સૌથી ઓછું કપાસનું ઉત્પાદન જો કોઈ મેળવતા હોય તો ભારતના ખેડૂતો છે.